તો એક મહત્વના સમાચાર કરીશું તેના ઉપર નજર, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Junagadhના કેશોદ પંથકમાં જળબંબાકારની સ્થિતિ છે. કેશોદ પંથક કે જે જળબંબાકાર થયું છે. Junagadhની અંદર વરસાદના પગલે ધોધમાર વરસાદના કારણે કેટલાય રસ્તાઓ છે કે જે બંધ થઈ ગયા છે અને આ કેશોદ પંથક કે જે જળબંબાકાર થયું છે. કેશોદ વાયા મંગલપુરથી માણાવદર જવાનો જે રસ્તો છે તે બંધ થઈ ગયો છે. માણાવદર જવાનો જે રસ્તો છે તે બંધ છે એટલા માટે કારણ કે આખા રસ્તે પાણી જ પાણી છે. રસ્તા પર પાણી ફરી વળતા કેટલાય ગામો છે કે જે પણ સંપર્ક વિહોણા બન્યા છે. Junagadhની અંદર જે રીતે વરસાદ વરસ્યો અત્યારની પરિસ્થિતિ તે સામે આવી છે. કેશોદ પંથક જળબંબાકાર થયું છે. સોસાયટીઓની અંદર, ઘરોની અંદર, રસ્તાઓ ઉપર ફક્ત અને ફક્ત પાણી જ પાણી જોવા મળે છે. ધોધમાર વરસાદના કારણે કેટલાય રસ્તાઓ છે જે પાણીમાં ગરકાવ થઈ ગયા. કેશોદ વાયા મંગલપુરથી માણાવદર જવાનો જે રસ્તો છે તે પણ અત્યારે હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. રસ્તા પર પાણી ફરી વળતા કેટલાક ગામો છે કે જે પણ સંપર્ક વિહોણા બન્યા છે. હજુ પણ ભારે વરસાદની આગાહી જ્યારે કરવામાં આવી છે, સૌરાષ્ટ્રને આ વખતે મેઘરાજા ગમરોળી રહ્યા છે ત્યારે જામનગર, રાજકોટ, જુનાગઢ આ બધા જ પંથકોની અંદર એ પરિસ્થિતિનો સામનો કરવાનો વારો આવ્યો છે કે નદીઓની અંદર ઘોડાપૂરની સ્થિતિ છે, ડેમ ઓવરફ્લો થઈ ગયા છે. સાથે સાથે જે રસ્તાઓ છે એક ગામથી બીજા ગામને જોડતા એ ગામોની પરિસ્થિતિ પણ એવી છે કે ગામો પર વરસાદી પાણી ફરી વળતા રસ્તાઓ બંધ છે. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા પ્રવીણ જોડાઈ ગયા છે. પ્રવીણ, જે રીતે સૌથી વધારે વરસાદ વરસ્યો છે, કેશોદ જળબંબાકાર, અત્યારે હાલ ત્યાંની સ્થિતિ શું?
જી, Junagadhમાં સર્વત્ર વરસાદ પડી રહ્યો છે. છેલ્લા 2 દિવસથી આ તંત્ર દ્વારા પણ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે કે રાહદારીઓએ ખાસ કરીને પોતાના ઘરે રહેવું, રસ્તા ઉપર ન નીકળવું અને ખાસ કરીને જે પુલો ઉપર વહેતા પાણી હોય તેમાં સાહસ ન કરવું. ત્યારે જુનાગઢ જિલ્લાની અંદર છેલ્લા 2 દિવસથી અનરાધાર વરસાદ પડી રહ્યો છે. કેશોદ પંથકના અનેક ગામડાઓ, કેશોદ, માણાવદર, વંથલી તેમજ માંગરોળ તાલુકાના અનેક ગામડાઓ પાણીમાં ડૂબમાં છે અને ત્યાં સદંતર ત્યાં જવાના રસ્તાઓ બંધ છે. ત્યારે રાહદારીઓ પણ જે સાતમ આઠમના તહેવાર હોય, રાહદારીઓ અનેક મંદિરોમાં દર્શનાર્થે ગયા હોય, પરિવારને ત્યાં મળવા ગયા હોય, આ રાહદારીઓ અત્યારે ઘરે જવા નીકળ્યા છે, પરંતુ રસ્તામાં જળબંબાકાર પરિસ્થિતિ હોય ત્યારે સાહસ કરી રહ્યા છે. ત્યારે મારી સામે અહીંયા એક ઘટના એવી પણ બની છે. હાલ જે આપણે છે કેશોદથી મંગલપુર થઈ અને વાયા ટીકર થઈ અને માણાવદરનો જે રસ્તો છે ત્યાં જે પુલ છે એ પુલની અંદર એક કાર ફસાણી હતી. આ કાર છે એ પાણીમાં ગરકાવ રાત્રિના જ થઈ હતી. ત્યારે એમાં જે પરિવારના 4 સદસ્યો હતા એ જે સદસ્યો છે એને મહા મુસીબતે બચાવવામાં આવ્યા છે. સદનસીબે એ એમનો બચાવ થયો છે. આ કાર હાલ જ્યાં ત્યાં છોડી દેવામાં આવી છે. ત્યારે આપ જો છો મારી પાછળ કે જે સમગ્ર જે ઘેડ પંથક છે આ જ પરિસ્થિતિમાં ગરકાવ છે. જેમ કે ચોમાસા દરમિયાન મગફળી પાક છે, અન્ય કપાસના પાકો છે, અન્ય જે પશુનો એ પાણીના ડૂબમાં છે. આ સમગ્ર જે તાલુકા પંથકના જે ગામડાઓ સંપર્ક વિહોણા છે, ત્યારે આ ઘેડ પંથકને લઈ હાલ જે રસ્તાઓ છે એને ઉપર ઉઠાવવામાં આવે તો ઘણે અંશે મહા મુસીબત જે છે લોકોની એ ટળી શકે. ઉપરાંત પાણીનો યોગ્ય નિકાલ કરવામાં આવે તંત્ર દ્વારા તો સમગ્ર આ જે ઘટનાઓ બને છે એ બનવાની જ છે, કારણ કે ઉપરવાસનો જે વરસાદ છે અહીંયા 7 કિલોમીટરમાં સમાવેશ થાય ત્યારે પાણી ફૂલ પ્રેશરથી આવે છે, ત્યારે અનેક જમીનોના ધોવાણ થાય છે, રસ્તાઓના ધોવાણ થાય છે. ત્યારે તંત્રએ પ્રી મોન્સૂન કામગીરી અવશ્યપણે કરવી જોઈએ દર વર્ષે, તો જ આ જે ઘેડ પંથકની સમસ્યાઓ છે એ દૂર થઈ શકશે. GSTV, Pravin Karangiya, Keshod.
Pravin, ગેડના લોકો તો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, પરંતુ જે પરિસ્થિતિની આપે વાત કરી, માણવદર જવાનો રસ્તો બંધ થઈ ગયો છે, શું બીજો કોઈ વૈકલ્પિક રસ્તો છે કે કેમ તે એક સવાલ છે. સાથે સાથે અહીંના ગામના લોકોનું શું કહેવું સામે આવ્યું છે, ત્યાંના લોકોની પરિસ્થિતિ શું છે?
સામાન્ય રીતે બહુ મોટા સિટી હોય છે, ઊંચા રોડ હોય છે, ત્યાં રાહદારીઓ જઈ શકતા હોય છે, પરંતુ વચ્ચે જે આવતા ગામડાઓ હોય છે કે જ્યાં વાયા થઈને નીકળવું હોય અથવા તો શોર્ટકટ રસ્તે નીકળવું હોય, કે જેમ કે 50 કિલોમીટરનું અંતર હોય અને 100 કિલોમીટરનું અંતર હોય, એટલે સ્વાભાવિક છે કે રાહદારીઓને 50 કિલોમીટર છે એ અનુકૂળ આવતું હોય. પણ વચ્ચે જે રસ્તાઓ આવતા હોય, નીચા હોય, ઘેડ પંથકનો વિસ્તાર હોય, પાણી જળબંબાકાર હોય, એવી સ્થિતિ વચ્ચે જ્યારે રાહદારીઓ નીકળી ન શકતા હોય ત્યારે એ સાહસ કરતા હોય છે અને ત્યારે આવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. પરંતુ હાલ જે ઘેડ પંથક છે એ તો જળબંબાકાર છે અને દર વર્ષે રહેતો હોય છે, પરંતુ જે સ્થાનિક લોકો છે એની એક જ માંગ છે કે આ જે પુલ છે રસ્તાઓ ઉપર ઉઠાવવામાં આવે, યોગ્ય જગ્યાએ નાલાઓ રાખવામાં આવે તો પાણીનો નિકાલ અને સાહસ કરતા લોકો અટકી શકે. જી.
બિલકુલ પ્રવીણ, આપ અમારી સાથે જોડાઈને વિગતો જણાવી.